ખેડબ્રહ્માની હરણાવ નદી ઉપરનો નાના પુલમાં ભ્રષ્ટાચારનો વિકાસ દેખાયો. ખેડબ્રહ્મા શહેરના નાગરિકોને આ જાગતો પુરાવો જોવા મળ્યો કે પબ્લિકના ટેક્સના પૈસામાં કેટલો થાય છે ભ્રષ્ટાચાર. ખેડબ્રહ્મા શહેરમાં ગઈકાલે ખેડવા અને હરણાવ ડેમમાં રૂલર લેવલ જાળવવા માટે ગઈકાલે પાણી છોડવામાં આવતા તેમાં ખેડબ્રહ્મા શહેરની હરણાવ નદી પર ઘોડાપૂર આવ્યું હતું. જ્યારે 3 વર્ષ પહેલા નાના પુલ ઉપર ખેડબ્રહ્મા નગરપાલિકાએ ફરીથી રિફ્રેશન રોડ બનાવ્યો હતો અને સાઈડમાં પિલરો પણ બનાવ્યા હતા. ખેડબ્રહ્મા નગરપાલિકાના એન્જિનિયર ભ્રષ્ટાચારના નશામાં હોઈ શકે કેમ પણ નવા સ્લેબમાં સળિયા પણ નથી નાખ્યા તે સ્પષ્ટ દેખાઈ આવેલ છે. પણ આજે ઘડો ભરાઈ અને ફૂટવા લાગે છે જ્યારે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ સ્લેબ મોહનથાળનો ચોકઠાની જેમ ઉખડી ગયેલો હતો. વહેલી સવારે લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા અને સાથે આજુબાજુ બનાવેલ પિલરો પણ જે વિખૂટા પડી ગયા હતા અને પિલરમાં પણ લોખંડના સળિયા પણ નથી દેખાતા. એકંદરે નાના પુલ ઉપર કોઈ જાનહાનિ થઈ નથી પણ રૂપિયાનું ધોવાણ જરૂર થયું છે. તો નુકસાનની કોણ ભરપાઈ કરશે અને આ માટે જવાબદાર કોણ એ લોકમુખે ચર્ચાનો વિષય બને છે. તો જુઓ ખેડબ્રહ્મા શહેરીજનો આપણા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલો વિકાસ કે પછી ભ્રષ્ટાચાર, આ એમનો વહીવટ દેખાઈ રહ્યો છે. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.